અમદાવાદ વિરામગામ વિધાનસભાના ધારાસભ્ય હાર્દિક પટેલને સુરત કોર્ટના નિર્ણયથી મોટી રાહત મળી છે વર્ષ બે હજાર સત્તરમાં સુરતસર થાણા ખાતે રહેલી ભાષણને લઈ તેમના પર થયેલા કેસ મામલે તેમને કોર્ટ વરણ નિર્દોષ જાહેર કરવામાં આવતા છોડી દેવાયા હતા જે બાદ ધારાસભ્ય હાર્દિક પટેલે પોતાની પ્રથમ પ્રતિક્રિયા મીડિયા સમક્ષ આપી હતી અમદાવાદ વિરમગામ વિધાનસભા સભ્ય હાર્દિક પટેલ આજે સુરત કોર્ટમાં સુનાવણીને લઈ હાજર થયા હતા સુરતના સરથાળા વિસ્તારમાં રેલી ભાષણ અને અંગે તેમના પર કેસ નોંધા હતા તેની સુનાવણીને લઈ તેઓ આજે સુરત પહોંચ્યા હતા કેસમાં બંને પક્ષની દલીલો હિયરિંગ થયા બાદ આજે કોર્ટ સમગ્ર કેસ મામલે ધારાસભ્ય હાર્દિક પટેલે નિર્દોષ જાહેર કર્યા હતા કોર્ટને નિર્ણયને આભાર સાથે

જે અમારા વકીલશ્રીઓ હતા માની યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે તો માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે કે કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે ને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે લગભગ વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને આ વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવવા માંગે છે

મજબૂતા વિકાસ ના કામો કરવા માંગે છે અને પ્રક્રિયામાં કોર્ટમાં જ હું કેસને સંપૂર્ણપણે મારા તરફી નિર્ણયો આવે એ પ્રકારે અમારા વકીલો દ્વારા કાયદાકીય લડાઈ લડતા હોય વડોદરા ઘટના ખૂબ જ દુઃખદ છે જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય સ્વાભાવિક છે એના ઉપર શું વીક્તિ હશે એ આપણે બધા જાણતા હોઈએ છીએ ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપે અને એમના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે

દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી કેતન પટેલ ટીવી ન્યૂઝ સુરત